આગળ વાત કરીએ તો અમદાવાદ રિવરફ્રન્ટ પર શોપિંગ ફેસ્ટિવલનું ગઈકાલે વડાપ્રધાન મોદીએ ઉદ્ઘાટન કર્યું, પણ આજે અફરાતફરી જેવી સ્થિતિ છે. મુલાકાતીઓને આજે અંદર જવા માટે હાલાકી પડી રહી છે. સિક્યુરિટી ગાર્ડ કોઈ મુલાકાતીઓને પ્રવેશ આપતા નથી. સવારે દસ વાગે ખુલવાનો સમય છે, પરંતુ બપોરે બાર વાગ્યા સુધી પણ મુલાકાતીઓને અંદર જવા દેવામાં આવ્યા નહીં. ત્યારે અનેક મુલાકાતીઓ અટવાયા છે. પાંચ વાગ્યા પહેલા એન્ટ્રી નહીં મળે તેવી વાત વચ્ચે ગાંધીધામ, મુંબઈ સહિત અનેક શહેરોમાંથી દૂર દૂરથી આવેલા મુલાકાતીઓ હાલાકીમાં મુકાયા છે. રોષે ભરાઈને તેઓ પરત ફરી રહ્યા છે. દુબઈ જેવો શોપિંગ ફેસ્ટિવલ હોવાની વાતનો ફિયાસ્કો થયો છે. વડાપ્રધાન મોદીએ નાના વેપારીઓને પ્રોત્સાહન આપ્યું તો તેના બીજા જ દિવસે શોપિંગ ફેસ્ટિવલના આયોજનને લઈ અનેક સવાલો ઉઠ્યા છે. તો આજ મામલે વિગતો આપશે અમારા સંવાદદાતા યાસ્મીન, જોડાયા છે ફોન લાઈન પર. યાસ્મીન, ગઈકાલે જ હજુ થોડા કલાકો પહેલા જ વડાપ્રધાને નાના વેપારીઓને પ્રોત્સાહિત કરવા માટે શોપિંગ ફેસ્ટિવલ ખુલ્લો મૂક્યો છે અને આજે મુલાકાતીઓને અંદર જવા દેવામાં નથી આવતા, શું પરિસ્થિતિ છે?
જી વિવેક, અહીંયા આપને ચોક્કસ જણાવી દઈએ કે અહીંયા આજે જે ગઈકાલે વડાપ્રધાને અહીંયા શોપિંગ ફેસ્ટિવલને જે ખુલ્લું મૂક્યું છે, ત્યારે અહીંયા આજે એને જોવા માટે, એને અહીંયા શોપિંગ કરવા માટે ઘણા કચ્છ, ગાંધીધામ, મુંબઈ, યુએસથી ઘણા બધા ગ્રાહકો અહીંયા આવીને પાછા ફરી પાછા જવાની ફરજ પડી છે, કારણ કે સવારથી અહીંયા સવારે દસ વાગે એનો ઓપનિંગ ટાઈમ હતો અને સાંજે હવે અહીંયાથી જે સિક્યુરિટી ગાર્ડ છે એ લોકોને કહી રહ્યા છે કે તમારે સાંજે પાંચ વાગે આવવું પડશે. જો કે આના માટે એ લોકો રોષે ભરાયા છે અને એ લોકોને પાછા જવાની ફરજ પડી છે. અહીંયા સો થી દોઢસો જેટલા લોકો અહીંયા ઊભા છે અને એ લોકો નહીં જવા દેતા. એકચ્યુઅલી લોસ તો અંદર વેપારીઓને બી થવાનું છે, એના માટે જવાબદાર કોણ છે? કારણ કે અત્યારે જે થઈ રહ્યું છે એના માટે લોકો બહુ રોષે ભરાયા છે અને એ લોકો કહી રહ્યા છે કે હવે જે દુબઈ ફેસ્ટિવલની જે મોટી મોટી ગુલબાંગો પોકારવામાં આવી હતી ત્યારે અહીંયા તો અમે આવીને જો એટલે મોટો ફિયાસ્કો જ લાગ્યો છે.
જી, ધન્યવાદ યાસ્મીન, અમારી સાથે જોડાઈ વિગતો આપવા બદલ. તો આપને જણાવી દઈએ કે દુબઈ જેવા શોપિંગ ફેસ્ટિવલની વાતો કરનારું તંત્ર ક્યાંક નિષ્ફળ ગયું છે વ્યવસ્થામાં, કારણ કે શોપિંગ ફેસ્ટિવલના અણઘડ વહીવટને કારણે અન્ય શહેરોમાંથી આવતા મુલાકાતીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.